હે સીતરામાં, હું તમને શા ગોતું? સાહેબ, મને આમાં કાંઈ હોતું નથી. હું કયા રસ્તે જાઉં? સીતરામાં, હવે નાની એવી ભૂલની મને આવડી મોટી સજા નો દો માં. હે સીતરામાં, મારી ભૂલ થઈ જાય માં. આજ હાતમ છે એવું ભૂલી જાય તે માં. અને માં, મેં સુલો હરગાયો માં, અને અમારે સોડે બોલતી નથી માં. માં, મારી હાહુએ કીધું જા જંગલમાં, તારી સીતરામાં તને મળશે. હે માં, માં તમે શ્યાં હો માં? સીતરામાં, કોણ જાણે કેવા સીતરામાં હશે, કયા ઝાડ હેઠે બેઠા હશે. મારી સોડી આજ નહીં બોલે ને તો મને ઘરમાં નહીં કરવા દે. સીતરામાં, માં તમે ક્યાં હો માં? માં, માં તમે શ્યાં હો? આખું જંગલ મેં ફોરી વાર્યું, હાન પડવા આવી, પણ મારા સીતરામાં મને શ્યાય નો દેખાણા. સીતરામાં, સીતરામાં, એ બટા, એ બટા તો બોલ, આ તારી માં તારા વિના નહીં જીવી શકે. હું સીતરામાને તો ગોતીશ. હું બટા, હું સીતરામા પાયે માફી માંગીશ. મારા દીકરા, હું તને કાંઈ નહીં થવા દઉં. સીતરામા, સીતરામા, માં તમે શ્યાં હો? સીતરામા, હવે તો એક કઈ એવી જગ્યા નથી કે અમે મા સીતરામાને ન ગોતા હોય. બટા, હું મારી ભૂલની સજા હું તને નહીં દેવા દઉં મારા દીકરા. બટા, મારા કાળજાના કટકા, તું આયા રે માં. મારા દીકરા, હું સીતરામાને લઈને આવું છું બટા. હું ગમે ત્યાંથી સીતરામાને ગોતીને લઈને આવું. હે માં સીતરામા, માં તમે ક્યાં હો? આ તમારી દીકરી આ જંગલમાં એકલી કારા આંગુડે રોવે છે માં. માં તમે દયા કરો માં. હે સીતરામા, સીતરામા.
આજે શીતળા સાતમ છે અને હું શીતળા ઘરે ઘરે રમવા ગઈ હતી અને તારા ઘરે જગતો સુલો જોઈ અને મારું અપમાન કર્યું છે તે. આજે જેટલી હું બરી ને એટલી મેં તારી દીકરીને પણ બારી છે. અને હું સીતરા તારી પરીક્ષા લઉં છું અને હું જાણું છું કે તું આ સીતરાને દિલથી માનેસ. જો હું એક ડોશીનું રૂપ લઈ અને બોરડીના થડે બેસું છું, જો તું મારું માથું ઠારીશ ને તો હું તારી દીકરીને ઠારીશ અને એની બોલતી કરીશ. અને જે કોઈ હાયતમના દિવસે સુલો હરગાવશે અને મારું અપમાન કરશે ને એને હું બાળીને ભસ્મ કરી નાખીશ.
આ માર બાપા કેવા હે, ઘીરે કીધું તું કે ઘીરેથી પાણી ભરતા જઈ, તો કે ઘીરેથી નથી ભરવું. અને આ વીરડો કેટલો જંગલમાં આઘો હે, આ કપા નીંદવો કે પાણી ભરવા જાવ, કપા અધૂરો પીડ્યો રીશે. હવે
મને તો આ જંગલમાં બીક એવી લાગે છે કે હું ઘનઘોર જેવું જંગલ છે, એટલે તો આ કુવાડો હારે લઈને આવી સૌ. કાંઈક જનાવર ભેગું થાય ને તો કાપી નાખવા થાય. કપા નીંદવાનું ઘીરે ગયું અને આ કુવાડો ગયો ઘીરે. મારે તો છે ને ઘીરે વહી જાવું છે ને જઈને હાયતમ કરવા વ્યૂ જાવું છે. અહીંયા રહેશે ને તો નકરો કપા જ નીંદાવશે. આ મારા હારાની કેવા છે, પરબ કરવા એને જવા દેતા.
કેટલું શેટું પાણી હે, થાકી રહ્યા, હવે કાંઈ ન કરું. એ વાડીએ ડાર નાખવી દેવો હે, એટલે આટલા જંગલમાં શેટું પાણી ભરવા જ ન આવવું પડે.
એ ભૂતડી જેવી, એ હમણાં કુવાડો ઠોકી લે, ત્યાં GANDI બાંડી તો નથી થઈ ગઈ ને તું?
ના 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 બેન, હું ગ- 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 GANDI નથી બેન, હું દુઃખની મારી GANDI થઈ જાઉં બેન. બેન, બેન, હું તમને બે હાથ જોડું, તમે આટલામાં જઈ ચિત્રમાં ભરા હોય તો મને દેખાડો ને.
એ મારી માં, એ આવા જંગલમાં શ્યાય તારા ઘોડે ઈમ ચિત્રામાં નવરા છે તેમ રખડતા હોય.
બેન, હું તમને બે હાથ જોડું, તમે ચિત્રામાં ઝાડ હેઠે જોયા હોય દેખાડો ને. મારી દીકરીની જિંદગીનો સવાલ છે બેન.
એ એ તારું નક્કી સટકી ગયું લાગે છે, હાવ તું GANDI થઈ જઈશો. એ ચિત્રામાં ઈમ જડી જતા હોય જંગલમાં તો તો હારું જ તે ને, તો તો બધાય ગોત લે.
બેન, આવું મારા આવું એ કીધું એ કે તું જંગલમાં જા ભગણે, હવે તને આ ચિત્રામાં મળશે. મારી છોડીને તો તે બાળી નાખી. બેન, મારી તે ભૂલ થઈ જાય, આજે હા તમે એ મને ખબર નથી અને મેં ભૂલથી સુલો જેગવી નાખ્યો અને મારી દીકરી બોલતી નથી.
એ તારામાં અક્કલ બકલ છે? એ GANDI બાંડી તો નથી થઈ ગઈ ને તું? એ હાયતમ ના દી કોઈ સુલો હરગતો મૂકતું હોય છે તો તા બધી બાયું તારા જેવું જ કરે. હાયતમ ના દી સુલા હરગતા મૂકી દે તો પછી આ પાપ ફૂટે.
ના બેન, મને એકવાર ચિત્રમાં દેખાડો, હું હવે આવી ભૂલ નહીં કરું.
એ તને હવે કોણ સમજાવે? એ ચિત્રામાં ઈમ નો જડે.
સીતરામાં તારા જેવા નવરા હોત તો તા આવી રીતના આમ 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 કરતા રખડતા તો. એ હાલતી થા, હાલતી, કામ હોય ઈ કર. GANDI થઈ ગઈ છે હાવય, સટકી ગયું છે હાવય.
ચિત્રામાં.
આ ભાસથી મારી દીકરી આવતી હોય એવું મને લાગે છે. લાય આયા કણે આ બોડીના થડ હેઠે બેસી જાઉં.
ઉતાવળ રાખો ને, ઉતાવળ બર્તન નહીં, ભારો લઈને હાથ બેન વ્યા જાય. ઢોલે રમવા જવાનો, ઢોલે રમવા.
એ બાપુ, એ અત્યારે કિયા મેરના તમે ઢોલે રમવા જાશો?
પણ હા કેમ છે આ?
હે
હા.
એ બાબલા, એ જોયું ને, એ આજ હાઈતમ હે તો આપણને કીધું નહીં, લુગડા બુગડા લઈ દેવા પડે એટલે.
એટલે તારામાં જ બુદ્ધિ નથી, તને ખબર હે બાપા તેટલા તૈયાર છે, ખબર હે લુદલા લુદલા ઠેકાણે એ ખાવાનો ભાદે નહીં લઈ દે. એ મહણિયા, એ ઉતાવળ રાખ અને કાચ જાય ગન જાય ઘરે.
એ બાપા, અમને વાત તો કરાય ને ભલા માન્યો.
તો
હવે વાત કરી તો કરી, હવે પછી
અત્યારે ઠેઠ બોલે છે. અહીંયા બર્તન કેટલા ભારા ભારા કાઢ નાખ્યા.
પણ પણ એ બર્તન નતા ને એ હારું મેં કીધું તું.
હે ભાઈ, હે ભાઈ, તમે જે સીતરામાને જોયા?
કીધો અહીંયા શીતલામાં હોય, જંગલમાં કોઈ ભાઈલે હા કલયુગમાં.
હે દાદા, તમે દેખ્યા હોય તો દેખાડો ને, મારી દીકરીના જિંદગીનો સવાલ હે.
એટલે બોલ
મારી સોડી બોલતી નથી, હું આખું જંગલ રખડી, મને શીતળામાં શાય નો દેખાડે. તમે ભારા હોય તો મને દેખાડો અને હું પગિયા લાગુ.
એ મદન,
એ ભાઈ, એ સીતરામાં થોડા નવરા તારા જેવા ત્યાં જ્યાં ત્યાં રખડતા હોય, હે બાબલા?
મને તો લાગે આનું ફટકી ગયું. બોલ,
હા,
જેવી દેખાય છે જોને, શાક ગોતજે.
એ જા હવે જા, શાય નો જડે હવે, ગોજે વારી ના તું હોતી.
એ તું કાપવા માંડ ને, ઘરે જવાનું છે, આ ઢોલે રમવાનું છે.
હાલ
એ લો, ઉતાવળ રાખો, ઉતાવળ.
હાલો, આજ તો રાડે રમવા જાવું હો.
હાલો.
હા કર.
સીતરામા, સીતરામા, માં, તારી દીકરી ઉપર દિયા ખાવ માં. એ સીતરામા, આજે તમે મને આ વગડામાં નહીં ચડો ને માં, તમારી દીકરી ખોવાઈ જશે માં, મારાથી વિખોટી પડી જશે માં. મારી દીકરીને સજા ન દો, મારી ભૂલ છે માં. સીતરામા, સીતરામા, હે માં, આ તમારી દીકરી ઉપર દયા કરો માં, તમે તો દયાળુ હો માં. સીતરામા. બટા, મને નથી લાગતું કે આપણને સીતરામાં જડે મારી દીકરી. પણ ના બટા, હું હાર નહીં માનું, હું મારી સીતરામાને ગોતીને જ રહીશ. સીતરામા, માં દયા કરો માં.
એ દીકરી બટા, તું આ ઘરવનમાં કોને ગોતેસ?
દાદીમાં, દાદીમાં, તમે આટલામાં કે શીતરામાને જોયા માં?
હે દીકરી બટા, તું આ ઘરવનમાં સીતરામાને ગોતેસ?
હા દાદી, મને દયા મને દયા કરીને શીતરામાં દેખાડો ને.
હે બટા, તું સીતરામાને પછી ગોતજે, મને આ જરાક માથામાં જોઈ દે ને, મને બહુ ખંજવાળ આવે છે.
હા દાદીમાં, મારી છોડીને તમે તેડો, હું તમારા માથામાં જોઈ દઉં.
હે દીકરી બટા, તે મારા માથામાં જોયું ને, હું બહુ રાજી થઈ, મારું માથું ખૂબ ઠર્યું હો દીકરી. હે દીકરી બટા, આ તારી દીકરીને લઈ લે, તારી દીકરી તો જાગી ગઈ.
બટા, મારી દીકરી, મારી દીકરી, મારો કરજાનો કટકો, મારી દીકરી. એ માં, એ દાદીમાં, આ તમારો ખોરો તો માં કેટલો પવિત્ર હે, અને માં તમારા હાથ કેટલા પવિત્ર હે. અમારી ફૂલ જેવી દીકરી બોલતી થઈ જાય. માં, તમને ખબર છે, હું આજ સવારથી હાંજ લગી આ જંગલમાં રખડતી હતી અને હું તો સીતરામાની ગોતણે આવી હતી. મારા કાળજાના કટકાને મારી એક ભૂલ હાટુ થઈને બોલતી નથી, પણ બટા હવે હું તને કાંઈ નહીં થવા દઉં. હે સીતરામા,
દીકરી બટા, આ તો સીતરામાનો ચમત્કાર કહેવાય. આના જેવા બાળકોની તો સીતરામા હંમેશા રક્ષા કરે દીકરી.
મારી દીકરી, મારી દીકરી. હા દાદીમાં, તમારી વાત હાચી હે. હા તો દિયારું મારી સીતરામાની દિયા, મારી દીકરી આજે હાજી થઈ જાય. હે દાદીમાં, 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 બટા, હા દાદીમાં શા વઈ ગયા? દાદીમાં, દાદીમાં, બટા, બટા, હે સીતરામાં, હું તમને ઓળખી જઈ માં, તમે જ સીતરામાં હતા.
તમે જ શીતળામાં હતા. હે શીતળામાં, આજ મારી દીકરીની લાજ બસાવીને મારી લાજ બસાવી, મારો દીકરીનો જીવ બસાયો માં. હે શીતળામાં, આવી કસોટી હવે ન કરતા કોઈની માં. માં, હું તો આ કસોટીમાંથી પાર ઉતરી, પણ માં, માણા મનખોથી ભૂલ થાય માં, એને તમારા દીકરા અને દીકરી જાણીને માં માફ કરી દીજો માં. હે શીતળામાં, હું તમારો આજ ઉપકાર માનું એટલો માં ઓછો. હું હવે ક્યારેય આવી ભૂલ નહીં કરું માં. બોલો શીતળામાની જય, બોલો શીતળામાની જય.